ટ્રક ડ્રાઈવરોની હડતાલ વચ્ચે પેટ્રોલ પંપ પર લાંબી લાઈનો લાગી હતી. ટ્રક ડ્રાઈવરોની હડતાલના પગલે દૂધ, શાકભાજી, પેટ્રોલ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓની અછત સર્જાય તેવી ખોટી અફવાના કારણે પેટ્રોલ પંપ પર લાંબી કતારો લાગી હતી. સુરત સહિત સમગ્ર gujaratમાં પેટ્રોલ પંપો પર અફડાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રક ટેન્કર ડ્રાઈવરોની હડતાલના કારણે કેટલાય પંપો પર સોમવારે સાંજ પછી પુરવઠો પહોંચ્યો જ ન હતો. આથી આ પંપો ડ્રાય થઈ ગયા હતા. બીજી તરફ વહેલી સવારથી જ પેટ્રોલ ડીઝલ નહીં મળે તેવા પેનિકથી લોકોએ પંપો પર લાઈનો લગાડવા માંડી હતી અને તેને લીધે જ પંપો પર દિવસભર ચાલે તેટલો પુરવઠો હતો તે પણ બપોર સુધીમાં ડ્રાય થઈ ગયા હતા. અનેક પેટ્રોલ પંપો પર વાહન ચાલકો અને સ્ટાફ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પેટ્રોલ પંપો બહાર જ વાહનોની લાંબી કતારોથી ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જોકે પેટ્રોલ ડીલર્સ એસોસિએશનના સૂત્રો ઉપરાંત સરકારી અધિકારીઓએ દાવો કર્યો હતો કે સાંજ સુધીમાં પુરવઠો નોર્મલ થઈ જશે અને આવતીકાલે એટલે કે આજથી આવી કોઈ હાલાકી નહીં સર્જાય.